કાયિક, વાચિક અને માનસિક ત્રણ પ્રકારના છે ને દોષ જીવાત્મા કરે છે. પરીક્ષિત રાજા કહેવા લાગે, હે ગુરુદેવ, એવો કોઈ સંસારમાં માણસ નથી જેનાથી પાપ ન થતા, બધાને નરકમાં જવું પડશે કે એકસો ને દસ ટકા જવું પડશે. એવો કોઈ ઉપાય કરો જેથી નરકમાં ન જવાનો વારો આવે. એનો એક ઉપાય છે કે જે દિવસે પાપ થાય તે દિવસે ઉપવાસ કરો અને ભગવાનને મંદિર જઈ બે કાન પકડી I am very very sorry બોલી દીધું, મનથી પ્રાયશ્ચિત કરો, ભગવાન એવા દયાળુ છે, આપણને માફ કરી દેશે. કેમ? ગુરુદેવ ઉપવાસ કર્યા, મનથી પ્રાયશ્ચિત કર્યા, સોરી બોલી દીધી, ભગવાનને માફ કરી દીધા. પણ અઠવાડિયા પછી પાછા પાપ કરવાનું મન થશે તો ભગવાન ઘડીએ ઘડીએ અમને માફ કર્યા રાખશે? એવો કોઈ ઉપાય બતાવો જેથી પાપ કરવાનું મન થાય જ નહીં. અને ષષ્ઠમ સ્કંદમાં પુષ્ટિ લીલા બતાવી દીધી છે. અજામિલની કથા કહી દીધી. એક અજામિલ નામના બ્રાહ્મણ હતા, એના છોકરાનું નામ નારાયણ રાખ્યું અને નારાયણ રાખવાથી આજે અજામિલનો ઉદ્ધાર થઈ ગયો સાહેબ, સીધા વૈકુંઠ ધામમાં ગયા. કે જેટલી શક્તિ ભગવાનમાં નથી એનાથી અનંત ગુણી શક્તિ ભગવાનના નામમાં તો છે. અને એના પછી સાહેબ સપ્તમ સ્કંદમાં ઉતી લીલાનું વર્ણન કર્યું. ષષ્ઠમ સ્કંદમાં એક અધ્યાયમાં વૃત્તાસુરની વૃત્તિને ઉલ્લેખ કર્યો કે એકવાર ગુરુ બૃહસ્પતિ દેવનું અપમાન ઇન્દ્રદેવને કર્યું અને ઇન્દ્રદેવ દરિદ્ર થઈ ગયા અને ઇન્દ્રના ઇન્દ્રાસન ઉપર બલિરાજાને કબજો કર્યો. ઇન્દ્રદેવને બ્રહ્માજીથી ક્ષમા યાચના માંગી કે મારાથી બહુ મોટી ભૂલ થઈ છે, મેં મારા ગુરુ બૃહસ્પતિ દેવનું અપમાન કર્યું છે, હું પ્રાયશ્ચિત કરું છું, કોઈ ઉપાય બતાવો. બ્રહ્માજીને ઉપાય બતાવ્યો, તમે વિશ્વરૂપના જે પુત્ર છે, ત્વષ્ટા પ્રજાપતિના પુત્ર છે, એને વિશ્વરૂપને ગુરુ બનાવો અને એને હાથેથી યજ્ઞ યજ્ઞાદિ કરાવો. અને એમ જ કર્યું. બલિ રાજા ચાના મુના આવ્યા અને વિશ્વરૂપને કહેવાય, અમે તમારા શત્રુ છીએ, મારા નામના પણ યજ્ઞ કરો. એના નામના પણ યજ્ઞ કરવા લાગ્યા. ઇન્દ્રદેવને સમાચાર મળ્યા અને ક્રોધ કરવા લાગ્યા અને વિશ્વરૂપનો છે ધરતી મસ્તક ઉડાડી દીધો છે. બ્રહ્મ હત્યાનો પાપ આજે ઇન્દ્રદેવને લાગ્યો. જળ સમાધિ લઈ લીધી ઇન્દ્રદેવને. બ્રહ્માજીને વિનંતી કરી, ચાર ભાગમાં બ્રહ્મ હત્યા વેચી. એક ભાગ પૃથ્વીને લીધો, એક ઝાડવાને લીધો, એક સ્ત્રીને લીધો, એક જલને લીધો છે. ઇન્દ્ર બહાર નીકળીને આવ્યો. ત્વષ્ટા પ્રજાપતિને સાહેબ યજ્ઞ કર્યો, મારા પુત્રનો વધ કર્યો છે અને યજ્ઞમાંથી વૃત્તાસુર નામનો દૈત્ય ઉત્પન્ન કરી લીધો છે. હા, ઇન્દ્રદેવને ગભરામણ થઈ, બ્રહ્માજી પાસે ગયા અને દધીચી ઋષિના હાડકામાંથી આજે વજ્ર બનાવ્યું, નારાયણ કવચની ઉપાસનાનો ઉપદેશ કર્યો, એનો વક્તર પહેર્યો અને ઇન્દ્રદેવ સામે છે વૃત્તાસુર, આ ઇન્દ્રદેવ વૃત્તાસુર સામે યુદ્ધ કરવા ગયા અને વજ્ર આગળ કર્યો, અમે નારાયણના દર્શન થતા હતા. અને વૃત્તાસુર યુદ્ધ કરતા કરતા કહેવા લાગ્યા કે હે ઇન્દ્રદેવ, હવે મને મારી નાખો, મને કોઈ ભય નહીં. જો અંત સમય પે ભગવાનના દર્શન મને થાય તો એવા સગન વાઘ આપણા ક્યાંથી? અને ખૂબ વૃત્તાસુરને ભગવાનની સ્તુતિ કરી. અહમ હરે તવે પાદે કે મૂલમ દાસાને દાસો ભવતાસે ભૂયમ.
ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય.
અરે સમરેતા સુપત ગુણાસ્તે
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ગુણે ગવા કર્મ કરો
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
અહમ હરે તવે પાદે કે મૂલમ દાસાને દાસો દાસાને દાસો દાસાને દાસો ભવતાસે ભૂયમ. વજ્ર લગતા સાથે દાડ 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 એનું શરીર વળે છે અને આત્મા ભગવાનને પ્યારી થઈ. પરમ વૈષ્ણવ વૃત્તાસુર થયો. બોલે વૃત્તાસુર મહારાજ.
કી.
એના પછી સાહેબ ઉતી લીલા થઈ છે. એકવાર હિરણ્યકશ્યપ શિકાર રમીને ઘરે આવ્યા, પોતાની માતા દિતિને પ્રણામ કર્યા અને માતા દિતિ સાહેબ રડવા મળ્યા. હિરણ્યકશ્યપ એટલે કહેવા લાગ્યા, માતાશ્રી કેમ રડો છો? કે આજ તમારા ભાઈ જો હિરણ્યાક્ષ હોત ને તમારા જેવા વડશાલી હોત હિરણ્યકશ્યપ, પણ નાનપણમાં ઓલા વરા ભગવાનને તમારા ભાઈ હિરણ્યાક્ષને મારી નાખ્યા છે. હિરણ્યકશ્યપ ગડગડા થઈ ગયા, માં તમે જરાય ચિંતા ન કરો, હું બ્રહ્માજીની એવી તપસ્યા કરીશ, આ વિષ્ણુને મારી નાખશે. અને પોતાની પત્ની કયાદુને કહેવા કહીને અને મંદરાચલ પર્વત પર જતા રહેશે. ઓ હાથ ઊંચા કરી તપસ્યા કરવા લાગ્યા. ઓમ બ્રહ્માય નમઃ, ઓમ બ્રહ્માય નમઃ, ઓમ બ્રહ્માય નમઃ.
ઓમ નારાયણાય નમઃ. ઓમ નારાયણાય નમઃ. ઓમ નારાયણાય નમઃ.
હિરણ્યકશ્યપ બ્રહ્માય નમઃ કરે અને ઝાડવા પર પક્ષી જે પોપટ છે નારાયણ નમઃ કરે, એને શત્રુનું નામ લે. ઓ ત્રિશુલ લઈને મારવા દોડે, પણ પક્ષી જતો રહે. સવારથી સાંજ પડી ગઈ પણ તપસ્યા કરવા દીધી નહીં. હારી થાકીને રાજમહેલમાં આવ્યા. કયાદુ કહેવા લાગ્યા, હે ના, તમે તો કહેતા હતા તપસ્યા મેં કેટલા વર્ષો વીતી જશે કે તમારી તપસ્યા પૂરી? દેવી વાત પૂછો માં, એક પોપટને મને તપસ્યા કરવા દીધી નહીં દેવી. કે કેમ? કે મારા શત્રુનું નામ લેતો હતો, નારાયણ નમઃ નારાયણ નમઃ. કયાદુ જોતા રહી ગયા, બાપરે મારા પતિ દુરાચારી છે, ભલે અજાણતા મારા પ્રભુનું નામ તો આવ્યું, હવે તો એને જોઈ લઈશ.
હિરણ્યકશ્યપ જમવા બેસે, પાપડ માંગે, છાછ માંગે. એકવાર ચોક્કસ કેવડાવે કે ના તો ઓલા ઝાડવા ઉપર પક્ષી શું બોલતા હતા? ઓમ નારાયણ નમઃ, ઓમ નારાયણ નમઃ. કોઈ પણ પ્રતિક્રિયા કરે સાહેબ, અને ભગવાનનું નામ લેવડાવે. અને ભગવાનનું નામ લેતા લેતા કયાધુનો ગર્વ રહ્યો છે. અને ભગવાનના આજે અંશના સ્વરૂપે આજે એ જે બાળક જન્મ્યો એનું નામ તો પ્રહલાદ છે. બોલે પ્રહલાદજી મહારાજ
કી જય.
ભગવાનના નામના સંસ્કાર આવ્યા છે. પ્રહલાદજીને છે ને સંડા માર્ગે ગુરુને ત્યાં ભણવા બેસાડ્યા. હિરણ્યકશ્યપ કહેવા, હવે સારો દિવસ આવ્યો છે, હવે હું તપસ્યા કરવા જઈશ. ઓ મદ્રાચલ પર્વત પર ત્રિશુલ ખોડી દીધું છે. બાર વર્ષ સુધી તપસ્યા કરી રાવણા બની ગયા. અને બ્રહ્માજી કહેવા, વાહ, મારો એક ભક્ત થયો પણ આવા જેવો થયો. દર્શન દેવા માટે પધારે, કેવલ તારા જે માંગવું હોય એ માંગ. હિરણ્યકશ્યપ કેવલ જે માંગવું હોય, અરે માની બાર વર્ષ સુધી તપસ્યા, મારે બાર વરદાન જોઈશ. બ્રહ્માજી કહેવા, તમારે જેટલા માંગવું નહીં, બાર જ જોઈશ. કે બોલો કે હું રાત્રે મરું ને દિવસમાં મરું તથાસ્તુ, બાર મરું ને ભીતર મરું તથાસ્તુ, પશુથી મરું ને પક્ષીથી મરું તથાસ્તુ. બારે મહિનામાં મારી મૃત્યુ નો થવી નો થાય. હવે કાંઈ પૃથ્વી ઉપર મરું ને આકાશમાં મરું નો મરો જાઓ. બીજો કાંઈ કે અસ્ત્ર અસ્ત્રથી મરું ને શસ્ત્રથી મરું નો મરું. બાર વરદાન લઈને ગયા છે. ઓ બ્રાહ્મણોને કહેવા લાગ્યા, યજ્ઞ યજ્ઞ આદિ કરો તો ઓમ હિરણ્યકશ્યપ નમઃ બોલો, બીજી વાત નહીં. અને એક દિવસ પ્રહલાદજીને બોલાવ્યો, સંડા માર્ગ ગુરુ કે મારા પુત્રોને લઈને આવો, શું શું શિખામણ દીધી અમે જોઈએ. પ્રહલાદજીને લઈને આવ્યો, ખોળામાં લઈ લીધા. હે પુત્ર, આજ દી સુધી સુંદર સુંદર જે જે શિક્ષા લીધી છે અમને બતાવો. પ્રહલાદજી તો કહેવા લાગ્યા, પિતાશ્રી સૌથી સુંદર તો વિષ્ણુ ભગવાનનું નામ છે. હે પિતાશ્રી, એની નવધા ભક્તિ છે. આ નવ પ્રકારની ભક્તિમાંથી કોઈ પણ ભક્તિ એક સ્વીકારી લ્યો, તમારા આ જન્મે ભગવાન છે ને તમારા બધા ગુના માફ કરી દેશે અને તમે સીધા વૈકુંઠ ધામમાં જશો. નવ પ્રકારની ભક્તિ સમજાવવા લાગે પ્રહલાદ. શ્રવણમ કીર્તનમ વિષ્ણુ સમરણમ પાદ સેવનમ અર્ચનમ વંદનમ દાસ્ય સખ્ય આત્મનિવેદનમ વેદનમ વેદનમ. હે પિતાશ્રી, આ નવ પ્રકારની નવધા ભક્તિમાં એક પણ પ્રકારની ભક્તિ તમે સ્વીકારી લો, ભગવાન વિષ્ણુ તમને આ જન્મમાં માફ કરી દેશે. એવા શબ્દ સાંભળ્યા સાહેબ, પ્રહલાદજીનો કર્યો ઘા અને સંડા માર્ગે ગુરુ બાજુ ઢોરા ગાળવાના, તમને આ શીખડાવ્યું ને? ગુરુદેવ કહેવાય, મેં કઈ શીખડાવ્યું? હા, તમે હરી હરી કરે છે પ્રભુ. બધા છોકરાને રાસ રમાડે છે. કેમ? સેનાપતિને કીધું, જાઓ આ પુત્રને પ્રહલાદજીને પહાડ ઉપરથી ફેંકી દીધું. પહાડ ઉપરથી ફેંકવામાં આવ્યો સાહેબ. હરી હરી કરતા વિષ્ણુ ભગવાનને ખોળામાં લઈ લીધા. પાછા રાજમહેલમાં આવ્યા, કાલ કોઠડીમાં પૂરવામાં આવ્યા, ભૂખ્યા તરસા રાખવામાં આવ્યા, નાગરાજ છોડવામાં આવ્યા, સાક્ષાત લક્ષ્મીજી ભોજન થાળી લઈને આવ્યા.
પછી બહાર નીકળ્યા તો હરી હરી કરે છે. હિરણ્યકશ્યપના એક બેન છે, એનું નામ છે હોલિકા. અને ભાઈને બોલો, ભાઈ અહીંયા કાનમાં કીધું કે મને વરદાન છે, મને અગ્નિ વાળી શકવાની. તમે એમ કરો, અગ્નિ બતા આ ચિતા બનાવો અને પ્રહલાદજીને મારા ખોળામાં બેસાડી દો. હા, એ વરી જશે, હું બચી જઈશ, એમ જ કરું છું. એવી મોટી ચિતા બનાવી અને પ્રહલાદજીને પોતાના ખોળામાં બેસાડી લીધા. પ્રહલાદજી નેત્ર બંધ કરીને હરી હરી કરવા લાગ્યા. અગ્નિ પટાવી દીધી. અગ્નિ ચાલતા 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 આજે હોલિકા નામના બેનને વારવા લાગી અને વારતાની સાથે આજ સાહેબ પ્રહલાદજી નીકળીને આવ્યા અને હોલિકા નામની આજે એના પૈવા રાડો રાડ, મને બચાવો, મને બચાવો, મને અગ્નિ વાળે છે. અરે ત્યાં તો સાહેબ આજે આજે એના પ્રાણ જતા રહ્યા અને પ્રહલાદજી નીકળીને બહાર. હિરણ્યકશ્યપ જોતા રહી ગયા. ક્યાં છે તમારા ભગવાન, મને બતાવો કે પિતાશ્રી ક્યાં નથી, અમને કહો. ઇધર ભી હોય, ઉધર ભી હોય, સર્વત્ર હોય. આ થાંભલામાં તારો ભગવાન છે કે હા પિતાશ્રી, આ થાંભલામાં પણ મારો ભગવાન. ગદા ઉપર સાહેબ પ્રહાર કર્યો ત્યાં તો થાંભલામાંથી નરસિંહ ભગવાન પ્રગટ થઈ ગયા, હુંકાર કરવા લાગ્યા, બોલે નરસિંહ ભગવાન કી. હા, નરસિંહ ભગવાન ખૂબ યુદ્ધ કરવા લાગ્યા. પહેલા થોડીક વાર રમાડ્યા સાહેબ ભગવાનને. હા હા, ત્યાં તો મુષ્ટિકના પ્રહાર કરતાની સાથે આ નરસિંહ ભગવાન થોડીક વાર રમાડ્યા અને રમાડતાની સાથે આ નરસિંહ ભગવાન પર આમ ભયંકર રૂપ લઈને, અરે નરસિંહ ભગવાન, આ નરસિંહ ભગવાન જોઈ લે, હા હા, કાજલ આપી લેલા.
ધંધો ધંધો દિયા તો બકતર દારો.
આ નરસિંહ ભગવાન આ જોઈ લે, કઈ ઘટે? આ ઘટે જિંદગી ઘટે બાપ. આ લાડવા ખાધેલા છે. આ નરસિંહ ભગવાન. હા હા હા, પહેલા તો ભગવાને થોડીક વાર રમાડ્યો, ત્યાં તો મુષ્ટિકનો પ્રહાર કર્યો અને ત્યાં તો રૂલવાનો નરસિંહ. હા, હિરણ્યકશ્યપ. હા, વિરાજો વિરાજો પ્રભુ, कुर्सी पे बैठो. अरे कुर्सी पे बैठ लेता हूँ. हाँ, વિરાજો પ્રભુ, વિરાજો. હા હા, થોડી વાર તો રમાડ્યા, ત્યાં તો હિરણ્યકશ્યપ ખેલા ખેલા મને મારશો? અરે મને તો ભગવાન થી વરદાન માંગે. બોલો વરદાન કે દિવસ में મારું ને રાત્રે મારું. જોઈ લે, અટાણે છે ને દિવસ નથી, રાત્રે નથી, સંધ્યા સમય છે. બહાર મારું ના ભીતર મારું, ઉમરા બચારે છે. પશુથી મરું ને પંખીથી મરું. જોઈ લો, અડધો શરીર મારા હાવજનો છે, આવડો માનવ, અડધો શરીર માનવ સ્વરૂપ. બાર મહિનામાં એક મહિના મૃત્યુ નો થાય. આજ શું છે અમાવા? આજ તેરમો મહિનો પરસોત્તમ મહિનો બનો. બોલો પરસોત્તમ ભગવાન કી. કોણ પરસોત્તમ મહિના સાહેબ? જ્યેષ્ઠ મહિનામાં છે. પોતાના નામનો મહિના બનાવી દીધો. હા, સહસ્ત્ર ગુણો ફલ મળે. હા, નરસિંહ ભગવાન મોજમાં આવી ગયો કે આજ તારો વાળો છે નરસિંહ. નરસિંહ ભગવાન કહેવા લાગે, હેડા કે તારો વારો છે. હા, લોક હલાવા લાગે છે.
મોજ મોજ મોજ. હવે કઈ વરદાન? પૃથ્વી ઉપર મરું ને આકાશમાં મરું ન મરો. હા, તારો વારો છે ભાઈ, મારા ખોળામાં છે. અસ્ત્રથી મરો ને શસ્ત્રથી મરો. આજ છે, આજ નાખો મારો તારે નાખોથી ચડી લેવાને. બોલ નરસિંહ ભગવાન. વાહ ભાઈ, એક વાર જોરદાર તાળીઓના ગડગડાટથી નરસિંહ ભગવાનને બધા. વાહ નરસિંહ ભગવાન, હા મોજમાં આવી ગયા.
ગરબા ભૈયા.
એ બિરાજો સાહેબ, ક્રોધ શાંત કરો, ક્રોધ શાંત કરો સાહેબ. હા, ત્યાં તો લક્ષ્મીજીને મોકલા. એક હંગા લક્ષ્મીજી ભાગવા મળા. હા, પ્રહલાદજીને મોર કરે છે. દેવતાને ફૂલોની વૃષ્ટિ કરી અને ખો ખો એના આગતા સ્વાગતા કરી છે. તો એ નરસિંહ ભગવાનના મમ્મી હોય ઊભા થઈ જાઓ, પેલે ચાંદલો કરશે, ચોખાથી બધાય બધાવજો, પછી હા પછી આરતી થશે. બધા ઊભા થઈ જાઓ, નરસિંહ ભગવાન ચોખાથી બધાવો. હરીને ભજતા હજુ કોઈ લાલ જતા નથી જાણી રહી. હાલો કાનુડાનો બોલ અગિયારસો રૂપિયા આવ્યા છે. એક વાર, બે વાર, અઢી વાર ને પોણા ત્રણ વાર. કોઈને ચડાવો કરવું નથી ને? ક્યાં ગયા કોમલભાઈ? કોઈને નામ આવ્યો નથી ને કાનુડાનું? લાવો, કોઈનો આવ્યો નથી નામ, હમણાં ત્રણ વાર કરી નાખશું. અને બલરામજી મહારાજ, હા, ઓલો છોકરો કેનો હતો હમણાં અહીંયા રમતો હતો, એ કેનો હતો? ક્યાં ગયા? હા, વહી ગયા ઘરે. એને બનાવવાનો છે બલરામજી મહારાજ. બલરામજી નામ આવી ગયું. ઓલા છોકરા ત્રણ વાર બોલો બાલકૃષ્ણ ભગવાન કી જય. અબ જે કોઈને લાલાને બલરામજી બનાવવું હોય કે રાધા રાની બનાવવું હોય એનો પણ નામ બોલી દે. હે રાધે રાધે શ્યામ બોલો મોહન.